મેગી લીધી છે આપણે, તો એને આપણે કોરી બાફી લેવાની છે, મસાલો નાખ્યા વિનાની. તો આપણે ત્રણ પતિકા લીધા છે મેગીના ને ત્રણ મસાલાની પડી લેવાની છે. ત્રણ આપણે મસાલાની પડી લીધી છે ને ત્રણ આપણે મેગીના પતિકા લીધા છે. તો આને આપણે આ રીતે કોરી બાફી લેવાની છે. તો પાણી આપણે ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આ રીતે બે ભાગ કરી ને નાખી દેવાની છે. ને આ રીતે આને બફાવા દેવાની છે. આમાં કોઈ વસ્તુ આપણે નાખવાનું નથી. શેણાનો લોટ લીધો છે આપણે, એમાં મરચું નાખવાનું છે, અજમો નાખવાનો છે. તો અજમાને આપણે આ રીતે સોળીને નાખવાનો છે. ગરમ મસાલો નાખવાનો છે, હળદર નાખવાની છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. મીઠું પહેલાં ઓછું નાખવાનું, પછી સાખીને નાખવાનું. ધાણા જીરાનો ભૂકો નાખવાનો છે, થોડીક હિંગ નાખવાની છે, આખું જીરું નાખવાનું છે. હવે આપણે મેગી મસાલો છે તો એ નાખવાનો છે. તો મેગી આપણે એમને એમ બાફા મૂકી છે ને આનો મસાલો આપણે આમાં નાખવાનો છે. હવે આપણે મસાલો મિક્સ કરી લઈએ. હવે એમાં થોડું થોડું પાણી નાખીને આપણે આસુ ઘોળ બનાવવાનું છે. તો એકારે પાણી નથી નાખવાનું, તો લોટની ગોઠલી વળી જાય. થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને ઘોળ બનાવી લેવાનું છે. તો ઘોળ આપણે આસુ બનાવવાનું છે. તો આપણે આ રીતનું ઘોળ બનાવવાનું છે આસુ. જુઓ તમે, મેગીને આપણે આ રીતે બાફી લીધી છે. તો મસાલો નાખ્યા વિનાની કોરી બાફી છે. હવે આપણે લોઢી મૂકી દીધી છે. તો લોઢી આપણે ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે તેલ નાખી દઈએ. તેલ આ રીતે ફેલાવી લઈએ.
હવે આપણે બાફેલી મેગી છે તો એ આમાં નાખીને પોળી કરી દેવાની છે. આ રીતે આપણે પોળી કરવાની છે મેગી. પછી આપણે ઘોળ બનાવ્યું છે શેણાના લોટનું, તો એ આની ઉપર આપણે નાખવાનું છે. તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ને આ રીતે આને સડવા દઈએ આપણે. હવે આ રીતે આપણે થોડુંક સડી જાય પછી ફરતું તેલ નાખવાનું છે. હવે એને થોડીક વાર સડવા દેવાનું છે. હારોથી આપણે ઉપર સડી જાય પછી આપણે હળવું હળવું કરીને તવીથાની મદદથી આપણે ઉખડી લેવાનો છે પેલો ફરતો. તો પેલો આ રીતે આપણે ફરતો ઉખડી લેવાનો, પછી આપણે આને પલટાવવાનો છે. તો હવે આપણે થોડુંક તેલ પાછું નાખી દઈએ ને હવે હારોથી સડવા દઈએ. હવે આપણે અલટ પલટ કરતા શેડવી લીધો છે પુડલો. તો હાલો હવે આપણે આને ડીશમાં કાઢી લઈએ. મેગી પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચટણી સોસ ગમે એને હારે તમે ખાઈ શકો, બહુ સરસ બને છે. તો આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવા બીના કેવા નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.